નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસ, વાર શનિવારના આજના તમામ માર્કેટિંગ યાર્ડના ચણાના બજાર ભાવ આવી ગયા છે. તો જોઈ લઈએ આજના આખા ગુજરાતના ચણા બજાર ભાવ કેવા રહ્યા છે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી ઓલ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળશે. તો મિત્રો, જોઈએ નવા ચણાના બજાર ભાવ કેવા રહ્યા છે, તો વિડીયોમાં બન્યા રહીજો. વાત કરીએ ધ્રોલની તો નવસો સાહીઠથી ઊંચા ભાવ અગિયારસો પચીસ, બાવળા અગિયારસો પંદરથી અગિયારસો ચોરાણું, પાટડી એક હજાર એંસીથી અગિયારસો ચાલીસ. રાજકોટની વાત કરીએ તો અગિયારસોથી અગિયારસો પચાસ, મોડાસા એક હજારથી અગિયારસો પાંત્રીસ, પોરબંદરની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો, મોરબી નવસો એકથી અગિયારસો ઓગણીસ, બાબરા અગિયારસો અગિયારથી અગિયારસો ઓગણપચાસ, સમી અગિયારસો ત્રીસથી અગિયારસો પચાસ, ધારી એક હજાર પચીસથી અગિયારસો પંદર. ધંધુકાની વાત કરીએ તો એક હજારથી ઊંચામાં ઊંચા બજાર ભાવ તેરસો ને બોતેર રૂપિયા, વિસાવદર એક હજાર બાણુંથી અગિયારસો છત્રીસ. વાત કરીએ વાંકાનેરની તો એક હજારથી અગિયારસો ને ઓગણત્રીસ, તેમજ ગોંડલ માર્કેટમાં એક હજારથી અગિયારસો એક્યાસી, કોડીનાર એક હજાર વીસથી અગિયારસો સત્યાવીસ, હળવદ એક હજાર પંચોતેરથી અગિયારસો સાડત્રીસ, દાહોદ બારસો સિત્તેરથી બારસો સિત્તેર, હારીજ એક હજાર નેવુંથી અગિયારસો પાંસઠ, જેતપુર એક હજાર પચાસથી અગિયારસો એકાવન. જુનાગઢની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો અઠ્ઠાવન, સાવરકુંડલા એક હજાર સિત્તેરથી અગિયારસો અડસઠ, અમરેલી આઠસો પંચાવનથી અગિયારસો ઓગણચાલીસ, જામજોધપુર એક હજાર પચાસથી અગિયારસો એકતાલીસ, કાલાવાડ એક હજાર નેવુંથી તેરસો ને એંસી રૂપિયા ઊંચા બજાર ભાવ, થરા નવસો નવ્વાણુંથી એક હજાર ત્રેપન, ખાંભા એક હજાર સાહીઠથી અગિયારસો ચાલીસ, વેરાવળ એક હજાર એકતાલીસથી અગિયારસો બેતાલીસ, વિરમગામ અગિયારસો તેતાલીસથી અગિયારસો તેતાલીસ, તળાજા અગિયારસોથી તેરસો એકતાલીસ, જસદણ નવસોથી તેરસો પચાસ રૂપિયા. આગળ જોઈએ મહુવા તેરસો સોત્રીસથી તેરસો ને અઠ્યાસી રૂપિયા ઊંચા બજાર ભાવ, પાલનપુર એક હજાર એકસઠથી એક હજાર એક્યાસી. ભાવનગરની વાત કરીએ તો અગિયારસો આઠથી ચૌદસો ને અગિયાર રૂપિયા જે ઊંચા બજાર ભાવ છે. બોટાદ એક હજાર નેવુંથી તેરસો એકોતેર, માંડલ અગિયારસો પચીસથી અગિયારસો આડત્રીસ, જામનગર એક હજાર પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા જે સૌથી ઊંચા બજાર ભાવ ચણાના જામનગર માર્કેટની અંદર છે. તો મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના ચણાના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.